હે સોનાનો ગરબો મળી રૂપ લાઈ નોણી.
એ ખબર છે અમને નોરતા આવે છે, પણ મોઢું તો બંધ રાખ, આ કામમાં મને ડિસ્ટર્બ થાય છે.
તમારા રૂમમાં કોઈ આવવાય નવરું નથી. આ ટેબલ ઉપર ધૂળ છે ને એ ચોઈટી છે, તે મને એમ થયું કે લાવ હે ને એની ઉપર નેપકિન ફેરવી દઉં અને તમને ટેબલ સાફ કરી દઉં.
એ જયલા, બોલ, શું કામ હતું? શું ફોન કર્યો? હા, કાલે ઓફિસે આવીશ ને તે લેતો આવીશ. હા.
અરરર, ખુરશીના હાથા ઉપર તો જો કેટલી ધૂળ જામી ગઈ છે. ખુરશી ઉપર બેહે હે ને તોય આ હાથા ઉપર એમ ન થાય કે આપણે નેપકિન ફેરવી દઈ કંઈક નવરા હોય ને તો. હે રમવા આવો તો રંગ જામશે રે લોલ, સોનાનો ગરબો માડી રૂપ લાઈ નોણી. ઓહોહો, આ ઘરના લેપટોપમાં તો જો ચાપુમાં કેવી ધૂળ જામી છે. મને એમ થાય છે કે આ લેપટોપને ધોઈ નાખું. લાવ, ધોવું નથી, ઝાપટી નાખું. ધોઈશ તો વળી હુકાશે કંઈ. ઓફિસનું લેપટોપ તો ચોખ્ખું ચણાક રાખશે. એ પછી તો હે ને નવરાત્રિમાં ચલતીમાં જવા દેશે આવી રીતે. ઘોર અંધારી રે રાત લડી માની સરા ચાર સવાર. અરર, માડી રે, લેપટોપમાં તો ચા ઢોરાઈ ગઈ. જોવા જ દે, ઘોઘાનું ધ્યાન નથી ને. ચલતીમાં ગરબા ગાતા ગાતા, અરરમાં જલ્દી હાથ હલાવાઈ ગયો ને લેપટોપ ઉપર ચા પડી ગઈ. હે ઘોર અંધારી રે, ઘોર અંધારી, ઘોર અંધારી રાતલડી રાતલડી. હાલો, ઘોઘાનું ધ્યાન નથી, ભાગો જલ્દી લેપટોપ લઈને. બિલ્લી પગે રે છાના માના, તમે ભાગો જલ્દી ઘોઘી બેન. જો ઘોઘાનું હાવ ધ્યાન નથી, જલ્દી એને વાહેથી આ લેપટોપ લઈને નીકળી જાવ ને જલ્દી પાછું સાફ કરીને હતું યા ન્યા મૂકી દઉં. હાલો હાલો હાલો, જલ્દી, કોઈ ન આવે ને તે પહેલાં હે ને આ લેપટોપને ધોઈ નાખું પાણીથી. આ ચા ઢોરાણી છે ને એ બધી નીકળી જાય. કોઈ દેખાતું નથી, કોઈનો અવાજ નથી આવતો. લાવ જલ્દી ધોઈ નાખું. એટલે તું ફટાફટ રસોડામાં હે ને લેપટોપ લઈને આવતી રહી. લેપટોપ તું જલ્દી ધોવાઈ જા રે, નહીતર કોકને ખબર પડી જશે. ઘોઘી, એ ઘોઘી, શું કરસ? આ મધલી ચૂડેલ અત્યારે શું રાડું પાડતી પાડતી આવે છે? એ ઘોઘી, એ ઘોઘી. શું કરસ ઘોઘી તું? આખા ઘરમાં ગોઈતી, ક્યાંય નો મળી ના રસોડામાં મળી છો અહીંયા. અરે અરે, આ શું કરસ તું? લેપટોપ કાં ધોસ તું ભૂતના પેટની? એની ઉપર ચા ઢોરાણી હતી, પછી ધોઈને જ શું કરું લેપટોપ? હજી તો વિચારું છું કે ઓલું વાસણ ઉટકવાનું લિક્વિડ છે ને એનું એક પોતું મારી દઉં એટલે હરખું ચોખ્ખું થઈ જાય.
એ કોઈ દી દીઠું છે કે નહીં કાંઈ? આ લેપટોપને પાણી નો અડાડાય. હવે આ તારું લેપટોપ ગયું પૂરું હવે. અરે ભૂતના પેટની, તું તારા નામ પ્રમાણે હે ને હાવ ઘોઘી ને ઘોઘી જ રહી. હાય, હવે આને તડકે હૂકવી દઉં થોડીક વાર દોરી ઉપર. જો ચાના ડાઘ બધા વહી ગયા. આ લેપટોપ કેનું છે? મારા ઘોઘાનું. તો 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 મુય આયલી ઘોઘી. હવે આને છે ને દોરી ઉપર ન હુકવાય ને, નેપકિન હોય ને એનેથી લૂસીને પાછું જ્યાં હતું ને ત્યાં મૂકી આવ. હા, એમ જ કરવું પડશે. છાનમોનું છે ને જ્યાં હતું ને ત્યાં મૂકી દઉં, નકર તો મારો વારો નીકળી જવાનો હે આજ. હા, ભરવા દે તો. હા, શું વાતું કરે છે? લેપટોપની કરે છે કે બીજી કોઈ વાતું કરે છે? જો બીજી વાતું કરે ને તો હોલમાં જાવું છે, નકર અહીંયા સાનમુનું સાંભળવું છે ઘોઘો શું કરે હે નહીં.
હે મમ્મી, મારું ઘરનું લેપટોપ ક્યાં ગયું તે જોયું છે? ના, હું હોલમાં હું ને ટીટીભાઈ કઈ ના બેઠા છીએ કે અહીં લેપટોપ અમે તો જોયું નથી, ઘોઘીને ખબર હશે.
મયરા, ભાગો જલ્દી રસોડા મંડું કામ કરવા.
ઘોઘી, એ ઘોઘી.
હું છે પણ? આખો દી પોતે તો નવરા હોય અને બીજાની કામ ન કરવા દે. મારા રસોડામાં કામ છે, બોલો શું કામ હતું?
હું એમ કહું છું કે મારે લેપટોપ જોયું છે તે?
એ તમે જાણો ને તમારું લેપટોપ જાણે. અહીંયા જઈશે કાંઈ લેપટોપ પગ કરીને ઉડી ન ગયું હોય ક્યાંય કાંઈ. જુઓ, જ્યાં રાખ્યું હતું ત્યાં જ પડ્યું હશે. અલે ભઈલા, તારું લેપટોપ.
ક્યાં પડ્યું તું?
એ રસોડામાં છે ને હુકાતું તું વાસણ ભેગું.
ઓહો, આવું બધું કોણ બિઝનેસમેન છે તે રસોડામાં છે એક લેપટોપ મૂકી આવ્યું?
ઈ ઘોઘી ભાભીએ હુઈકવું છે. આ રિંકુડીને કેવી રીતે ખબર પડી ગઈ કે મેં લેપટોપ હુઈકવું છે એમ? રિંકુબેન, કાંઈ એવું થોડું નક્કી હોય કે મેં જ લેપટોપ હુઈકવું છે. એ તમે છે ને લેપટોપ ધોતા તઈ હું અહીંયા રસોડામાં જ હતી. તમે ને મધલી બે વાતો કરતા હતા ને તઈ. હું આવી તઈ રસોડામાં કોઈ નહોતું. મેં રસોડામાં લેપટોપ ધોયું ને પછી આજુબાજુમાં બધે જોયું, કોઈ નહોતું દેખાતું. તમે ક્યાં હતા રિંકુબેન? ઘોઘી ભાભી, તમે લેપટોપ ધોતા હતા ને જઈ રસોડામાં ગેંડીમાં, તઈ હું છે ને ફ્રીજમાં બેઠી બેઠી ચોકલેટ ખાતી હતી, એટલે મને બધી ખબર છે કે તમે જ આ લેપટોપ ધોયું છે. એ હાલો મારા સબસ્ક્રાઈબર, હવે મને વાતાવરણ જોતા એવું લાગે છે કે હવે મારે મુઠ્ઠીઓ વારીને ભાગવું પડશે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, ટાટા, બાય બાય.
એ તું મુઠ્ઠી વારીને આમ ભાગસ ક્યાં? ઊભી રે, ઊભી રે, પહેલાં લેપટોપ હમું કરતી જા ને પછી ભાગજે.
कहते हैं मुझको हवा हवाई हवा हवाई.